વ્યારા કણજા ગામના આદિમ જૂથના પરિવારને સરકારી આવાસના લાભથી વંચિત રાખવામાં આવતા રજૂઆત. વ્યારા તાપી તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કણજા ગામમાં રહેતા અઠ્ઠાવીસ જેટલા આદિમજૂથ પરિવારે છેલ્લા પંદર વર્ષથી સરકારી આવાસની યોજનાનો લાભ ન મળતા જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી છે. આ પરિવારે ગામના સરપંચ અને તલાટી પર આવાસના લાભથી વંચિત રાખવાના આરોપ લગાવ્યા છે.
મારું નામ અવિનાશભાઈ રેનિયાભાઈ કોટવાડિયા. હું કણજા ગામનો વતની છું અને મારી સાથે કણજા ગામના બધા જ આદિમ જૂથના જ નાગરિકો છે. અમારી ડીડીઓ સાહેબને આવાસ માટેની રજૂઆત હતી કે છેલ્લા પંદરેક વર્ષથી અમારે ત્યાં આવાસો મંજૂર નથી થતા. સરપંચ દ્વારા એવું કહેવામાં આવે છે કે તમારી પાસે જમીન નથી, અને અમુક વાર એવું કહે છે કે લેર ખાતામાં છે, અમુક વાર એવું કહે છે કે ગોચરમાં છે. એનું પોતાનું જ ઘર લેર ખાતામાં બી છે અને ગોચરમાં બી ગણાતું છે. એણે કોને મંજૂરી આપી એ બધી બાબતની રજૂઆત અમે જિલ્લા વિકાસ અધિકારીને કરેલી છે. એમણે અમારી રજૂઆત સાંભળીને ટીડીઓ ટીડીઓ મેડમને ટેલિફોનિક વાત કરીને યોગ્ય રસ્તો યોગ્ય રસ્તાની પેલી આવાસો મળે એ માટેની સલાહ આપી છે.
કેટલા વર્ષથી રજૂઆત કરતા આવ્યા છો?
અમે છેલ્લા પાંચ છ વર્ષથી રજૂઆત કરતા આવેલા છે અને અમુક વાર ચૂંટણી આવે ત્યારે ફોર્મ બી ભરે, પછી ફોર્મ ઘરે મૂકી રાખે અને આદિમ જૂથના જ નાગરિકોના નામ લે કે ફલાણાભાઈ નથી આપવા દેતા, ફલાણાભાઈ નથી આપવા દેતા. એવી રીતના અમારા આદિમ જૂથમાં છે ને ઝઘડો કરાવી રાખેલો. આજે બધા ભેગા થઈને સાહેબને વાત કરેલી, ટોટલી બધી જ વાત કરી. અમારો રહેઠાણનો બી પ્રશ્ન છે, પ્લોટનું બી સાહેબે વાત કરી કે પ્લોટ ફાળવી આપીએ ગામમાં તો તમે રહેશો, અમે હા પાડેલી છે, એટલે સાહેબે પ્લોટને બી ભલામણ કરેલી છે.
પ્લોટ ફાળવણી માટે ગ્રામસભામાં કઈ ઠરાવ થયો છે તમારી પંચાયતમાં?
હજુ સુધી અમને એવું કંઈ કે ખબર જ નથી, પરંતુ પ્લોટ માટેની તો વાત અધિકારીઓ કરે છે, અધિકારીઓ આવે બી છે, પણ સરપંચ દ્વારા ગેરમાર્ગે દોરીને અધિકારીઓને ફરી પરત મોકલવામાં આવે છે અને અમને એની કોઈ જાણ જ નથી કરતા.
યોગ્ય સમયમાં તમારું નિરાકરણ ના આવે તો શું કરશો તમે?
યોગ્ય સમય નિરાકરણ ના આવે તો અમે છેલ્લા ગાંધીનગર બી જવા તૈયાર છે અને હડતાલ બી કરીશું અહીંયા બેસીને કલેક્ટર કચેરી સામે.
ગામથી આવું છું. અમે છેલ્લા દસ પંદર વર્ષથી આવાસ માટે દોડધામ કરતા છે. અમને સરપંચ એવું કહે છે તમારું આવાસ આવેલું છે, એવી રીતના કહીને અમારા પાસે ફોર્મો ભરાવે છે. તો અમે દરેક એ લોકો એવું કહેવા માંગે છે કે તમારી આ દાખલા નથી, તે દાખલા નથી, તો અમે બધું વિગતો મેળવી લઈએ છે. પછી અમને એવું કહેવામાં આવે છે કે તમારી જમીન નથી એટલે તમને આવાસ મળવા પાત્ર નથી.
તે તે ઉપરાંત.
તો અમને આવાસ મળે તે માટે અમે સરકાર સુધી અમારું અમે જે નિર્ણય લઈએ છીએ તે સરકાર સુધી પહોંચે એના માટે અમે
તમારા આવાસ નથી મંજૂર થયું, તમને બીજી સરકારી કઈ યોજનાઓનો લાભ મળે છે કે નથી મળતો?
અપીલ કરીએ. અમને હજુ સુધી કંઈ મળ્યું નથી. અમને એવું તો ત્રણ ચાર જાતની પેલો આવાસો જન્મન યોજનામાં પણ ભર્યું છે, અમારું પીટીજીમાં પણ ભરેલું છે, પણ હજુ સુધી અમારે અમારા થકી કંઈ પહોંચેલું જ નથી.
અને એમ કહેતા છે કે આદિમ જૂથ માટે તો બધું આવતું છે, એમ એમ કહેતા છે કે આદિમ જૂથ માટે બહુ બધી સહાય છે, પણ અમારા સુધી કોઈ સહાય આવી નથી. કોઈ તે આવે તે પહેલાં એ લોકો પાછું રિટર્ન કરી દેશે. જે ગામના સરપંચ વડીલ કહેવાય એ લોકો અહીંયા અમારા સુધી આવવા દે તો પછી અમારું કઈ રીતે?
તલાટી સાહેબ એમ કહેવા માંગે છે કે મંજૂર થાય, પ્લોટ ફાળવણી થાય તો
તલાટી સાહેબ બી એવું જ કહી દે.
એ વખતે હમણાં રવિવારે અમે ગયા મળવા
મંજૂર થઈ જાય.
અમારે જમીન નહીં મળે એમ કે તો અમે જમીન મંજૂરી માટે અમે કહેતા છે, પણ એ લોકો અમને તમારે નેરખાતું છે, ગોચર છે, આમ તેમ કહીને અમને પાછળ મોકલી દેશે. પાછા અમે જઈએ, તમે ઓફિસ પર આવજો, અમે જઈએ, અમે અમારા સુધી વાત જ નહીં કરે એ લોકો. અમે જઈએ એટલે નીકળીને ચાલ્યા જ કરે.
એ
એ જગ્યા, હા,
આદિમ જૂથની જ જગ્યા કેમ નહીં ને ચૌધરી સમાજની કેવી રીતે?
આદિમ જૂથ માટે કેમ નહીં મળે ને ચૌધરી સમાજ માટે જ કેમ મળે?
એ હેતુથી અમે આ
અને હમણાં અમે રવિવારે મળવા ગયા એને અહીં લખા.
આવું હોય તો ચૌધરી સમાજ એ લોકો જે ઘર છે, એ જમીન છે, તે એ લોકો ગામની જમીન છે, એ જમીન છોડીને એ લોકો એ લોકોની જમીનમાં આવાસ બનાવે ને અમને અમારી જગ્યા એ લોકો કરી આપે, એટલે અમે માંગણી કરતા.
અધિકારી દ્વારા શું આવ્યું?
અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે ટીડીઓ સર તમને વાત કરશે, મંજૂરી થશે.
પછી મંજૂરી થશે, પણ એક થઈ ગયું ત્યાં સુધી કશું આવ્યું જ નથી.
પત્રકાર કીર્તનકુમાર ગામિત. વધુ માહિતી માટે ટ્રાઇબલ કિંગ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ઝડપી અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.